નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન. અમરેલી જિલ્લાના ધારી, ખાંભા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા મગફળી અને કપાસના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ અચાનક પડેલા વરસાદે પાકને અસર કરી છે. ખાસ કરીને દહિડા ગામ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેતરમાં ઊભો પાક બગડી ગયો છે. ઘણા ખેડૂતોના ખેતરમાં મગફળી અને કપાસ વીણવાની પ્રક્રિયા ચાલુ હતી ત્યારે વરસાદ પડતા પાક ભીનો થઈ ગયો છે, જેના કારણે ઉત્પાદન પર સીધી અસર થવાની શક્યતા છે. હવામાન ખાતાની આગાહી મુજબ આવનારા દિવસોમાં પણ અનિશ્ચિત હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. સ્થાનિક કૃષિ વિભાગ દ્વારા હાલ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય આપવા માટેની પ્રક્રિયા હાથ ધરાશે એવી અપેક્ષા છે. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
હવે અમરેલી જિલ્લો, ધારી તાલુકોનું દહિડા ગામ. મારું નામ વિસરિયા મધુભાઈ વાસુરભાઈ અને મારે દસ વીઘા જમીનમાં માંડવી વાવેલી હતી. દસ મણ બિયા હતા અને એમાં મેં ટ્રેક્ટર ભાડું, ઢાંઢા ભાડાનું, બળદ ભાડું ચડાવ્યું, પછી ખાતર ખૂતરી, બરાબર, અને છસો રૂપિયાની દાડી કરીને મેં આ માંડવી ઉપાડી, બધી ઉપાડીને પાથરા કર્યા. ત્યાંથી ભગવાનનો કમોસમી વરસાદ મોકલ્યો, એટલે આમાં કાંઈ વધે એવું છે નહીં. આમાં તો હવે ભગવાન કાંઈક આમાં રાહત આપે અને આ મજૂરી આમાં વધે એમ નથી. આમાં ખેડૂત કરે હું, બરોબર. હવે આમાં સરકારને વિનંતી છે કે આમાં કાંઈક આમાં ખેડૂતને રાહત કરે અને સર્વે કરે તાત્કાલિક, એવી અમારી નમ્ર વિનંતી.